નોકાબેન પ્રજાપતિના અનામત માથાના દુખાવાના મુદ્દે પ્રદેશ ભાજપ પ્રવક્તા જયરાજસિંહનું નિવેદન મોરિયા ગામે શાળાની સુવર્ણ જયંતિ મહોત્સવના કાર્યક્રમમાં આપ્યું નિવેદન નોકાબેનનો વિચાર વ્યક્તિગત હોઈ શકે અને અનામતનો લાભ પણ એમને મળે છે વડાપ્રધાને કહ્યું છે કે બંધારણીય વ્યવસ્થાને ઊની આંચ આવવાની નથી અનામતને લીધે નીચેના સમાજનો આર્થિક પ્રગતિ થઈ છે કોંગ્રેસના આગેવાનો બંધારણ બદલી દેશે એવી વાતો કરી અને જનતાને ગેરમાર્ગે દોર્યા છે કોંગ્રેસ જાતિવાદ ફેલાવે છે અને લોકોને મુશ્કેલી પોતાના મતનું તરભાનું ભરે છે ભાજપનો સત્તાવાર નિવેદન નથી અને એમને કયા સંદર્ભમાં કહ્યું છે એ એમને પૂછવું પડે જયરાજસિંહે નૌકાબેનનો કર્યો બચાવ તેઓ કોંગ્રેસને કહેવા માંગતા હતા કે તમે ટૂંકા માર્ગે જાઓ એના કરતાં વિકાસની રાજનીતિ કરો સાહેબ જે રીતના ભાજપના નેતા નૌકાબેન પ્રજાપતિ નિવેદન આપ્યું છે કે અનામત માથાનો દુખાવો છે હવે આમ તો પાર્ટીએ એના ઉપર સ્પષ્ટ સ્ટેન્ડ કર્યું હતું મેં કાલે જ સ્ટેન્ડ ક્લિયર કર્યું છે કે એમનો જે વિચાર હશે એ વ્યક્તિગત હોઈ શકે આમ તો નકવાન પોતે જ પ્રજાપતિ સમાજ પણ બક્ષીબંધ સમાજનો જ છેલ્લે મતનો લાભ પ્રજાપતિ સમાજને મળે છે પણ એક વાત ચોક્કસ છે કે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ બહુ સ્પષ્ટતા સાથે હું બે વાત આપના માધ્યમથી કહું છું કે જ્યાં સુધી મોદી સાહેબે પોતે કહ્યું છે કે જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી આ બંધારણીય વ્યવસ્થાને ઉની આંચ આવવાની નથી અનામત વ્યવસ્થા એ પૂર્વજોએ બંધારણના ઘડવૈયાઓ તમામ લોકોએ સમાજની ઉત્ક્રાંતિ માટે જે લોકો સમાજના મુખ્ય પ્રવાહમાં નહોતા કારણ કે આ સામાજિક સમસ્યા છે આર્થિક સમસ્યા નથી એટલે સામાજિક સમસ્યાને ઉત્થાન માટે બી અન્ય સમાજો જે નીચે છે એ અન્ય સમાજોની હરોળમાં આવે અને વસે એટલે જ એને જે તે વખતનો લાભ મળવાનો હતો એ મળે જ છે અને એના કારણે સમાજમાં ચોક્કસ પ્રગતિ થઈ છે અને ભારતીય જનતા પાર્ટી બહુ ક્લિયર કટ સ્ટેન્ડ છે હું આપણે એક વાત કહું કે ઇન્દિરા શાહની વર્ષિસ ભારત સરકારનો જે કેસ હતો એમાં પચાસ ટકાનું જે અનામતની મહત્તમ મર્યાદા છે કેપિંગ છે એ કેપિંગ તો છે જ નહીં અને અસર તો થવાની નથી પણ એક વાત કોંગ્રેસના આગેવાનો વારે ઘરીએ બંધારણ બદલી દેશે બંધારણ બદલી દેશે એની વાતો કરી અને જનતાને ગેરમાર્ગે દોરી છે અનામતની વાત પોતે જ જાતિવાદ ફેલાવે તો ચાલે એ ધર્મંત કરે તો ચાલે પણ બાકી લોકોને ઉશ્કેરી અને પોતાના મતનું તરફાડું કરે પણ ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસની રાજનીતિથી જ આગળ વધવા માગે છે અને સાથે સાથે બહુ સ્પષ્ટતા સાથે મોદી સાહેબે કહ્યું છે કે આ વ્યવસ્થા જે બંધારણીય વ્યવસ્થા છે બંધારણમાં જે અધિકારો આપ્યા છે ડૉક્ટર બાબા સાહેબ અને સમગ્ર ટીમે એમાં કોઈ ઉની આંચ આવવાની નથી એમાં લેશ માત્ર ફેરફાર થવાનો કોઈ જ અવકાશ નથી નિવેદન અયોગ્ય યોગ્યનો એ જસ્ટિફિકેશન ના હોઈ શકે એટલા માટે કે આ કોઈ ભારતીય જનતા પાર્ટીનું સત્તાવાર નિવેદન નથી એટલે કદાચ એમને કયા સંદર્ભમાં કહ્યું છે એ તો હવે નૌકાબેનને પૂછો તો ખબર પડે તો એમનું કહેવું છે સામેવાળા કરતા હશે એમ એમનો તાખું તમે તમે આખી કદાચ કોઈ ટુકડો ચલાવો તો બરાબર છે મેં તો એમની આખી સ્પીચ સાંભળી છે અને હું પ્રવક્તા છું એટલે કહું છું આપને કે એમને જે સંદર્ભ કયો છે એ છે કે તમે ટૂંકા માર્ગે જાઓ એના કરતાં વિકાસની રાજનીતિ કરો વિકાસ કરો અને બીજું કહું કે બધી જગ્યાએ સરકાર નથી પહોંચતી સરકારના જે પોતાના ભાગે જે બહાર આવે છે એ સમાજની અંદર સહકાર થકી એટલે આવા જેવા શ્રેષ્ઠીઓ થકી જૈવશ્રેષ્ઠીઓ થકી દાતાઓ થકી જે કામ સરકારે કરવાનું છે એ દાતાઓ થકી પણ ચાલે જ છે એટલે વ્યક્તિગત રીતે કોઈ પોતાની છબી ચમકાવવા માટેની કોઈ વાત કરતા હોય તો એ વિપક્ષવાળાને એમને ઊભા રખશે